નમસ્કાર દર્શક મિત્રો, સત્યતાની સાથે સ્પષ્ટ વાત, Mr.Gujarat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છે. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોના આધારે ખુદ પોલીસ ફરિયાદી બની કોબડી ટોલ નાકામાં લુખ્ખા તત્વોએ ઘાતક હથિયારો સાથે આતંક મચાવ્યો. કોબડી ટોલ નાકા પર લુખ્ખા તત્વોએ તલવારો, ધોકા જેવા પ્રાણઘાતક હથિયારો સાથે ધસી આવી રીતસરનો આતંક મચાવી દીધો. ટોલ નાકાને બાનમાં લીધાની ચકચારી ઘટનામાં પોલીસે ખુદ ફરિયાદી બની સાત અજાણ્યા સહિત આઠ લુખ્ખા સામે ફરિયાદ નોંધાવી છે. અગાઉ નોકરી કરી ચૂકેલા ઉખરલાના શખ્સ અને અન્ય સાત અજાણ્યા લુખ્ખાઓએ ટોલ નાકાને બાન બનાવની મળતી વિગત અનુસાર ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આવેલા કોબડી ટોલનાકા ખાતે ગઈકાલે શુક્રવારે બપોરના સવા એકથી પોણા બે કલાકના અરસામાં અગાઉ ટોલ નાકામાં નોકરી કરતો સંજયસિંહ બહાદુરસિંહ ગોહિલ રહે ઉખરલા અને બીજા બે અજાણ્યા શખ્સોએ હાથમાં ધોકા, તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો ધારણ કરી આવી આતંક મચાવી ટોલ નાકાના કર્મચારીઓને ભયમાં મૂક્યા હતા. જે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ સુધી વીડિયો પહોંચ્યો હતો. જે વિડીયોની ખરાઈ કર્યા બાદ વરતેજ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ કિશોરસિંહ રણજીતસિંહ ઝાલાએ આજે સંજયસિંહ ગોહિલ અને સાતે અજાણ્યા શખ્સો સામે સરકાર પક્ષે ફરિયાદી બની આઈપીસી એકસો તેતાલીસ, એકસો ચુમ્માલીસ અને જીપીએ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરાવ્યો હતો, જેની આગળની તપાસ એસએસઆઈ આર કે ગોહિલના હાથે ધરી છે.